તો નમસ્કાર મિત્રો, હમણાં જે આ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું હતું સોંગ કે કાળી ગાડી લાની હે, આમાં રોશનીબેને મસ્ત સોંગ ગાયું છે કે સુંદરી મારી બહુચર કાળી ગાડી લાની હે. હું તમને બેનનો વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો અને પછી જરૂરથી કોમેન્ટ કરી દેજો કે તમને બેનનો અવાજ કેવો લાગ્યો.